વિરાસતથી વિકાસની થીમ પર આત્મીય વિદ્યાલયનો એન્યુઅલ ડે આજે યોજાયો હતો. વિરાસતથી વિકાસની થીમ પર આત્મીય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો એન્યુઅલ ડે આત્મીયધામ માંજલપુર ખાતે યોજવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય દીપક શાહ ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ માંજલપુર વિસ્તારમાં આવેલા આત્મીય ધામ ખાતે આત્મીય વિદ્યાલય સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યા હતા. આ અંગે વધુ માહિતી આપતા સ્કૂલના પ્રિન્સિપાલ મિલિંદ ફડકે જણાવ્યું હતું કે આજે વિરાસતથી વિકાસની થીમ પર રતન ટાટા, સરદાર પટેલ, ઝવેરચંદ મેઘાણીની ગાથાઓ રંગલા દ્વારા પ્રસ્તુત કરવામાં આવી હતી, જેને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી તથા પ્રણય સ્વામી તથા એકેડેમિક એડમિનિસ્ટ્રેટિવ આનંદ દુબે દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી હતી. કાર્યક્રમમાં નાટક, દેશભક્તિ અને સંસ્કૃતિના ગીત સાથે નૃત્ય ભારે આકર્ષણ જમાવ્યું હતું. આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ દીપક શાહે સંબોધન કરતા જણાવ્યું હતું કે આજના વિદ્યાર્થીઓમાં બધું જ છે, ફક્ત સારા સંસ્કારની ઉણપ છે. જો આ સમયે સારા સંસ્કારોનું સિંચન થાય તો આવનારી પેઢી ખૂબ આગળ વધશે. વધુમાં દીપક શાહે હરિપ્રસાદ સ્વામી સાથેના સંસ્મરણો વાગોળ્યા હતા. ત્યારબાદ આનંદ સ્વરૂપ સ્વામીએ પણ પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. આજના કાર્યક્રમમાં મેધાવી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વધુમાં પ્રિન્સિપાલ મિલિંદ ફડકે શું જણાવ્યું તે પણ સાંભળો.
રામ રામ. તમ હંધાઈને રંગલાના જય રામ હો.
Thank you. We are thrilled to be here and can't wait to explore all the amazing culture and traditions of Gujarat.
Yes, it looks so lively and beautiful. We are eager to learn and enjoy everything from dances to festivals and local stories.
We are ready. Show us the magic of Gujarat, its heritage, its colors, and its celebrations.
We can't really.
આવતો જ હતો, પણ રસ્તામાં ઓલો મગનિયો મળી ગયો ને એની પંચાત ખૂટે જ નહીં. આ તો તે બોલાવ્યો એટલે હું ભાગી આવ્યો. અરે રંગલા, આજે મારા મિત્રો આવી રહ્યા છે. આપણે એમને આત્મીય વિદ્યાલયના આંગણે લાવવાના છે.
लोग आए हुए हैं, स्टूडेंट्स आए हैं, टीचर्स आए हैं, हमारे पेरेंट्स और जिनके लिए ये कार्यक्रम हो रहा है। हरिप्रसाद स्वामी को मुझे जानने का बहुत नजदीक से मौका मिला है। वो हमेशा कहते थे, युवा और बच्चे मेरे हृदय है। तो ऐसे पूज्य हरिप्रसाद स्वामी के आनंद स्वरूप महाराज जी, प्रणय स्वामी जी महाराज, हमारे स्कूल के प्रिंसिपल फड़के सर, दुबे सर, हमारे कौतिक नागर सर, इस प्रोग्राम के लिए।
મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય, શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવની જય.
દર્શક મિત્રો, આજે આત્મીય ધામમાં એક સરસ મજાનો કાર્યક્રમ આત્મીય વિદ્યાલય. આપણી સાથે સ્વામીજી છે, આનંદ સ્વરૂપ સ્વામીજી, પ્રાણેય સ્વામીજી, અને આ જે સ્કૂલ છે એના પ્રિન્સિપાલ જે છે ફડકે સાહેબ, કૌતિકભાઈ છે. આપણે સ્વામીજીને પૂછે, સાહેબ, આજે જે એન્યુઅલ ડે ફંક્શન છે, આજના સમયની તાતી જરૂરિયાત છે, બાળકોની અંદર સંસ્કારની કમી છે, આત્મીય વિદ્યાલય સંસ્કાર આપવા માટે શું કરે છે? અમારા દર્શક મિત્રો જણાવો.
જય સ્વામિનારાયણ. દીપકભાઈ બહુ સરસ પ્રશ્ન પૂછ્યો કે આત્મીય વિદ્યાલય સંસ્કાર આપવા માટે શું કરી રહી છે. તો આત્મીય વિદ્યાલય એ શિક્ષણની સાથોસાથ પરિવારમાં એ બાળકોમાં સંસ્કારો આવે અને આજનો જે એન્યુઅલનો ફંક્શનનો પ્રોગ્રામ જે હતો એ પ્રોગ્રામમાં થીમ જ એ હતું, વિરાસત સે વિકાસ. તો વ્યક્તિના જીવનમાં વિરાસત એટલે સંસ્કાર, અને જે સંસ્કાર નહીં હોય તો કોઈ દિવસ કોઈ વિકાસ થવાનો નથી. એ પછી વ્યક્તિ હોય, એ પરિવાર હોય, એ પછી રાજ્ય હોય કે રાષ્ટ્ર હોય, પરંતુ એના એના જીવનમાં એ સંસ્કાર જોઈશે. અને એ સંસ્કાર આવશે ક્યારે? તો કે એના જીવનમાં ધર્મ હશે તો. અને અમારા સ્વામીશ્રી એ એવું કહે છે કે ધર્મ અનિવાર્ય છે, ધર્માંધતા નહીં. જે ભગવાનને, જે દેવમાં, જે દેવીમાં જે માનતા હોય એમાં એને શ્રદ્ધાપૂર્વક, વિશ્વાસપૂર્વક એને માનવાનું છે. એ ધર્મ હશે તો એ વ્યક્તિના જીવનમાં સંસ્કાર આવશે અને એ સંસ્કાર આપણી આત્મીય વિદ્યાલય સ્કૂલમાં ભણતરની સાથોસાથ એ સંસ્કાર પણ આપવામાં આવે છે. સાથોસાથ વર્ષ દરમિયાન જે બધા ઉત્સવો આપણે આવે છે એ ઉત્સવો પણ આ સ્કૂલ દ્વારા ઉજવવામાં આવે છે, જેના કારણે, જેના માધ્યમથી એ બાળકોને એ ઉત્સવનું મહાત્મ્ય સમજાય, એ આપણા ઋષિ મુનિઓની જે વિરાસત છે એ પણ એ બાળકોને સમજાય, એટલા માટે એ ઉત્સવો ઉજવીએ છીએ. અને એ ઉત્સવો આપણે બધા ઉજવીએ છીએ એનું કારણ એક જ છે કે આપણા જીવનમાં કોઈ પણ રીતે આનંદ આવવો જોઈએ, તો એ આનંદ પણ આપણા જીવનમાં એ ધાર્મિક ઉત્સવો દ્વારા આપણે માણી શકીએ છીએ. એટલે આ આત્મીય વિદ્યાલય સ્કૂલ અને અમારા જે પ્રિન્સિપાલ સાહેબ છે ફડકે સાહેબ અને અમારા મેનેજમેન્ટ છે જે દુબે સર, એ ખૂબ મહેનત કરે છે અને આખા સ્ટાફને એક આત્મીયતાથી, જે નામ છે આત્મીય વિદ્યાલય, તો આખા સ્ટાફને આત્મીયતાથી દોરીને એ સ્કૂલનું સરસ સંચાલન કરે છે અને એક સફળતાના પંથે અત્યારે ચલાવી રહ્યા છે. સૌને મારા અંતરથી જય શ્રી.
બોલો જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન કી.